સુરતના સચિન ખાતે આવેલા કનસાડ ગામમાં સ્મશાન ભૂમિ પાસે મીંઢોળા નદીના કિનારે જાડી ઝાંખરામાંથી મળેલી અજાણ્યાની લાશનો ગણતરીના કલાકોમાં જ પોલીસે ભેદ ઉકેલી કાઢી બે હત્યારાને ઝડપી પાડ્યા છે.
સુરતમાં ગુનાખોરી વધી રહી છે ત્યારે સુરતના સચિન ખાતે આવેલ કનસાડ ગામમાં સ્મશાન ભૂમિની બાજુમાં મીંઢોળા નદીના કિનારે જાડી ઝાંખરમાંથી એક અજાણી હત્યા કરાયેલી લાશ મળી આવી હતી, જેને લઈ ચકચાર મચી ગઈ હતી. તો બનાવને લઈ પોલીસને જાણ કરાતા તાત્કાલિક પોલીસે સ્થળે દોડી ગઈ હતી અને લાશનો કબજો લઈ તપાસ શરૂ કરી હતી. પોલીસે લાશની તપાસ કરતા મૃતકના મોઢા અને શરીરના ભાગે ઉપરા છાપરી તીક્ષ્ણ હથિયારના ઘા મારી તેની ઘાતકી હત્યા કરાઈ હોવાનું દેખાયું હતું, જેથી સચિન જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી હતી અને ગણતરીના કલાકોમાં જ બે હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા છે.
ગઈ તારીખ પાંચ છ બે હજાર બાવીસના રોજ સચિન જીઆઈડીસી વિસ્તારમાં કેવજી ઉર્ફે શ્રીરામ, મધ્યપ્રદેશના જે વતની છે, મજૂરી કામ કરે છે, એમની લાશ મળેલી. તે લાશ વણ ઓળખાયેલી હતી. ત્યારબાદ સચિન જીઆઈડીસીનો જે સ્ટાફ છે એ અને ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ એ વણ ઓળખાયેલી લાશની ઓળખ કરવા માટે વિવિધ ટીમો પાડી અને એને માટે પ્રયત્ન કરવામાં આવેલો. ત્યારબાદ એ લાશ ઓળખાઈ ગઈ એટલે એ એના બે મરણ જનાર જે છે એ પોતે ભરત સસ્તિયા કરીને જે મધ્યપ્રદેશના જે વતની છે, તેમની પત્ની સાથે એને આડા સંબંધ હોવાને કારણે એ ભરત સસ્તિયા અને રાકેશ બંને બંને ભેગા થઈ અને એને કનસાગડા ઝાડી વિસ્તારમાં ઝાંખરામાં લઈને લોખંડની પાઇપ અને પાવડાના હાથા વડે એનું મૃત્યુ નિપજાયેલ અને તે વણ ઓળખાયેલ લાશ અને એ જે અનડિટેક્ટ ગુનો છે એ ગુનો ડિટેક્ટ કરેલ છે.
સાહેબ, આરોપી કેટલા ઝડપાયા છે?
આરોપી અત્યારે બે ઝડપાયા છે.
સચિન જીઆઈડીસી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હત્યારાઓને ઝડપી પાડી સરાહનીય કામગીરી કરી હતી. આ સેટા સાથે અઝહર કુરેશી.